અમરત બાપાની મસાણી મેલડી માતની જય. અમરત બાપાની જય. ખોડિયાર માની જય. માં, તમે સુરત આવ્યા અમારા ઘરે ત્યારે તમે અમને આ દીકરાનું દુઃખ જણાવ્યું હતું માં. માં, તમે અમને ગામડે જવાનું કહ્યું હતું, તો માં અમે ગામડે ગયા ત્યારે જમણી બાજુએ હનુમાનજીનું મંદિર આવ્યું હતું, તમે જણાવ્યું હતું એ ખરું માં? માં, અમે ઘરે ગયા અને જૂના મંદિરમાં અમે દીવા કર્યા માં, સુખડી શ્રીફળ વધેર્યા માં. તમે અમને એવું પણ જણાવ્યું હતું કે 21 દિવસે આ દીકરાને સુધારો જણાશે માં. માં, ખરું માં, ખરું. મારો દીકરો પહેલાં ચાલતા ચાલતા પડી જતો હતો માં, હવે એ પડવાનું ઘણું જ ઓછું થઈ ગયું છે માં. તમારો ખૂબ ખૂબ આભાર માં. માં, તમે આ દીકરાને ખોડીદાસ નામ આપ્યું હતું માં.
તાર દીકરીને ઊભી કર પહેલા. તાર સાસુ?
હા.
સસરા?
હા.
એ વખતે હતા ને?
હા.
અત્યારે છે?
ઘરે છે.
એમ નહીં, જો હું તને કહું, માનો કે તમે એવું કીધું હોય કે માતાજી તમે અમારા ઘરે આવો, અમારા પર કઈ દયા અને કૃપાના આશીર્વાદ તમે આલો, એટલે પછી માનો કે ભાવ છે ને, એટલે હું તો દરેકના ઘરે જાઉં ને?
હા માં, હા.
એટલે પછી તમે સ્વાગત કર્યું હશે, 5 ફૂલ આલ્યા હશે, કંઈક આવકાર આપ્યો હશે.
હા. હા માં.
અને પછી તમે મને પૂછ્યું ને, પણ મેં તમને કીધું.
હા માં.
મેં આ માંગણી કરી હતી આમ.
હા, ખરું ખરું માં, ખરું. મારા દીકરા સામે આંગળી કરી હતી.
મેં આ માંગણી કરી હતી એટલે પછી કીધું કે માતાજી અમે મારા દીકરા માટે જ બોલાયા છે. તાર હાહુએ કીધું તો તાર સાસુ એ વખતે એવું કીધું મને કે માતાજી તમે આયા હોય ને તો મારા દીકરાની સામું જોવો.
ખરું, ખરું. હા.
અને આજે 5-5 7-7 વર્ષ થયા ને એક જગ્યાથી બીજી જગ્યાએ ઊભો થઈને ચાલી નથી શકતો.
હા માં, ખરું.
અને તારી સાસુએ પાછું મને એવું કીધું કે માં અમારી સામું જો ના જોતા તો કઈ વાંધો નહીં, એની બેન છે ને તે એના ભાઈને ઊભો કરેલો જોવા માંગે છે.
હા, ખરું માં, ખરું.
એવું કીધું કે ના હવે બોલો, હવે બોલો, વિચાર કરો કે એવું હોય ને કે દાદીનો ભાવ હોય કે મારા જીવતા જીવ મારા દીકરો આવું દુઃખ જોવા, તો મારો ભાઈ એવું હોય કે હારું, મેં તારી હામું ના જોઉં, તારી હાહુ હાહરા કે હું કોઈની હામું જોઈ નથી, પણ તારી હાહુ એવું મને કીધું તું કે આને મને એવું કીધું. તારી સાસુએ તારી દીકરીને એવું કીધું કે બેટા જાન માતાજીને એવું કે માતાજી મારા ભાઈને ઊભો કરજો ને હું બોલી હતી કે હું સિંહ સપરા નથી ગંગરફિયા મેલડી બોલું છું આ કળિયુગમાં.
ખરું માં.
એમ મેં કીધું તું, મેં એવું કીધું તું, મેં એવું કીધું કે કળિયુગમાં હું કદાચ રાજપરાની ખોડિયાર બોલતી હોય, મારી ખોડિયારના નામ છે. અને મેં તને એવું કીધું કે મને મેલડીના રૂપમાં જોવો તો હું ની હું છું, મને ચાઉંડના રૂપમાં જોવો તો હું ની હું છું, મને બ્રહ્માણીના રૂપમાં જોવો તો હું ની હું છું, મને કાળકાના રૂપમાં જોવો તો એની એ બોલું છું. પણ બેટા તમે દુઃખ, આજે તમારા જીવનમાં દુઃખ છે ને, તેનું મુખ્ય કારણ એ છે કે તમે ખોડિયારને મૂકી દીધી, ખોડિયારને ભૂલી ગયા ને, એટલે ખોડિયાર ખોડો કર્યો આના. પણ મેં આને કીધું કે તારો દીકરો ઊભો થાય ને, તારો દીકરો ચાલતો થાય ને, તો ખોડિયારની જગ્યાએ ખોડો નામ પાડીએ આનું, અને આની ખોડ મટી જાય ને તો માનજે કે મારી ખોડિયાર બોલતી હતી.
ખરું માં, ખરું.
એમ અરે એમ કહું છું કે આ માનો કે તારો દીકરો આખી જિંદગી ઊભો ના થાય ને એક જ જગ્યાએ બેહી રહે તો તું કેટલા પસ્તાવો, તમે પસ્તાવો કે નહીં પતિ પત્ની?
ઘણો થાય, ઘણો ઘણો.
ઘણો ઘણો થાય ને, ઘણો થાય કે નહીં?
હા.
આજે તમારે મને એમ કહેવું જોઈએ, બધાએ આવવું જોઈએ, આમ હસી ખુશીના આનંદથી થવું જોઈએ.
હા.
અરે અરે કળિયુગમાં એક માં છે ને એવું બોલી કે મારા ઘરે આવીને કે તારી ખોડિયાર બોલું છું ને તે મારો ગુનો તમે મારી ભૂલ કરીને તમે મને મૂકી દીધી ને, એટલા એક જગ્યાએ હું બેહી ગયો.
હા.
પણ તમે કદાચ ખોડિયારની ભૂલનો ગુનો સુધારો અને તમે ખોડિયારના નિવેદ જાઓ અને તમે ખોડિયારના મંદિરે જાઓ ને આટલું કરો તો તમારે સારું થાય, તો કેટલો આનંદ થવો જોઈએ મને એમ કે.
ઘણો ઘણો માં.
અરે દુનિયાના ડોક્ટર પાસે ફળન તોય ના મટાવું, મેલડી છું આ કળિયુગમાં, મને ઓળખો તો ઓળખાય.
કોઈ સાયન્સ, આખા દુનિયાના સાયન્સે ના પાડી દીધી માં, આ દીકરાને નહીં સારું.
મેં તારી પાસે કશું માગ્યું નતું, મેં તારી પાસે કશું, મેં તને એટલું કીધું કે તારી માન દુઃખ છે, તમને તમારી માન દુઃખ છે. કોનું? કે ખોડિયાર. મેં પહેલા એ કીધું, હમણાં કીધું કે તમને જ્યાં સુધી તમારી માની ઓળખ નહીં પડે ને ત્યાં સુધી તમે દુઃખી દુઃખી ને દુઃખી થશો.
હા માં.
અને તમારી માને ખબર છે કે તમારા ઘરની અંદર દેવ દુઃખ કોનું છે, ખબર છે ને? મેં કીધું ને હમણાં, એ મેં તને સંભળાવ્યું.
હા માં.
એટલે તમારા જે આનંદ થવો જોઈએ ને એ આનંદ થતો નથી એમ કહું છું. અરે રે, હું એવું કહું છું કે કદાચ એક ને એક જગ્યાએ બેહી રે, ઊભો ના થઈ એક તો બે માણસને દુઃખ તો ખરું ને?
હા, ઘણું.
દુઃખ કેટલું? ચલો તમે જીવી જીવીને કેટલું જીવવાના? હજુ 50 વર્ષ 100 વર્ષ જીવો પછી આ દીકરાનું કોણ? હું એમ કહું છું, આ દીકરાનું હામું કોણ જોવા? દીકરી તો એની બેન છે તો પરણીને જતી રહે.
હા માં.
અને દાદી કે જા બેટા માતાજીને જઈને કે, માતાજીને કે આપણા ભૈલાનો ઊભો કરો, ભૈલાનો ઊભો કર્યો તો આનંદ જ નહીં. બોલો, આ તમે આ લોકોને જુઓ, આમના મોંએ ખુશી દેખાય છે કોઈને? કોઈને આનંદ છે? અરે એવું જો મેં એવું કીધું ખબર, કરોડો રૂપિયા હોય ને તમારી પાસે, કરોડો રૂપિયો તમારી પાસે કરોડ રૂપિયો હોય પણ તમારો દીકરો ના ઊભો થાય ને તો આ કળિયુગમાં કરોડ રૂપિયા કામમાં નહીં આવતા.
એમ કહું છું, માફી નથી માંગવાની, મારી પાસે નાનું નથી બનવાનું. હું તમને ખાલી જે કહેવા માંગુ છું ને એ તમે સમજો. આ તો કાલે એવું થાય ને કે દીકરો તો હરતો ફરતો ને ઊભો થઈ ગયો તો કે હવે ખોડિયારને શું કરવી, ઘરે પૂજીએ જ છે ને. હું તમને ખાલી એવું કહેવા જાઉં છું કે તમારી માં રાજી થઈ તો તમારું કામ થયું ને.
હા માં.
મેં નથી કર્યું, હું તને એમ નથી કહેતી કે મેં કર્યું. હું એમ કહેવા જાઉં છું કે આજે માનો કે તમારે મને કંઈક બે શબ્દ કહેવા હતા, જ્યારે કહેવાના હતા ત્યારે આખું ઘર હતું, હતું ને?
હા માં.
જ્યારે કહેવાનું હતું ત્યારે 8 જણા હોય, બરાબર? આજે જ્યારે મને એવું કહેવા આવ્યા કે માતાજી અમારા દીકરામાં પરિવર્તન આવ્યું, ત્યારે માણસો ઘટી જાય. કેમ આવું થાય? હું તને કહું હે, કેમ આવું થતું હશે?
ભૂલચૂક થઈ ગઈ માં.
એમને એવો આનંદ નતો કે મારા દીકરામાં પરિવર્તન આવ્યું? હું એમ કહું છું, હું તમને એમ કે મેં મટાડી દીધું, મેં સારું કર્યું કે સારું થાય છે કે સોનાની સત્તર આપો, હું એવું કે એવું કે આટલી વસ્તુ મને ભેટ આપો.
ના માં. ના.
હું તો તમને હજુ એમ જ કહું છું કે તમારી માં તમારું કંઈક સારું કરતી હોય તો તમે તમારી માના સામું જોતા રહેજો. જે વસ્તુ ગામડે ઘરે મૂકી દીધી હતી એને તમે જાગૃત અને ચાલુ રાખજો.
હા માં.
મને ખબર છે કે આજે તમે આયા છો, હવે તમે નથી આવવાના.
ના ના માં, જરૂર આવશું માં.
એટલે મને દેખાતું હોય, મને ખબર હોય કોઈની પાસે સમય છે કે નથી, મને ખબર હોય.
હા, ખરું માં.
મારું કહેવાનું એટલું થાય છે, મારું કહેવાનું એટલું થાય છે, મારું મને તો જે દેખાય ને હું તમને એમ કહું છું કે તમારી માં છે ને એને દુઃખ થાય નહીં અને જીવનની અંદર એને દુઃખ પડે નહીં તો દુઃખ તમારા ઘરે આવે નહીં, તમે એવું જીવન જીવો.
હા માં.
તમે એવું રાખજો એમ. એટલે હું ઠપકો નથી આલતી, ખાલી વાત કરું છું કે આપણે જે વાત થયું હોય, આપણે જે વખતે કહેતા હોય ને કે માતાજી દયા કરજો, માતાજી સારું કરજો, માતાજી ઊભું કરજો, માતાજી ભૈલો આલજો, તો આ બધી વાતો હતી એમ સમજુ. હે ચલો, તમે મને જે કીધું હોય પણ હું તમને અત્યારે એવું કહું છું કે જીવનની અંદર દુઃખ ના આવે, દુઃખ આંટો ના મારે ને એના માટે ખોડિયારને પકડી રાખજો. અને જ્યાં મોકલ્યા છે, મેં કાંઈ બીજે મોકલ્યા નથી, બે બીજી બાતા બતાવી નથી. તમે મને કીધું એ નથી કે માતાજી અમે તમને આના માટે બોલાયા છે, પણ મેં તને એવું કીધું કે આમ જોઈ લે, મારી આંગળી જાય ને ત્યાં નિશાન પડી જાય. એટલે મેં તને આમ આંગળી કરી હતી કે આને દુઃખ છે. એટલે તારે સમજી જવું જોઈએ કે માં અમારા ઘરે આવીને અમારું કંઈક સારું કરવા આવ્યા છીએ અને માતાજીના આશીર્વાદ કૃપા રહેશે. એટલે હું તમને એમ કહેવા માંગુ છું કે તમે બધું તમે જે કરો એ, પણ તમારી કુળદેવીને ભૂલતા નહીં. અને તમને એમ કહું છું કે તમારા અંદરથી વિશ્વાસ થાય ને તમને લાગે કે આપણી મારી વાત નહીં, મેં એવું નથી કીધું કે ભાઈ હું કહું છું ને નામ બદલ. હું તો એવું કહું છું કે તારી ખોડિયારમાં દીકરાનું પરિવર્તન કરે ને આના ખોડોમાંથી હારો કરે તો આપણે ખોડીદાસ નામ ના પડાય?
હા માં. પડાય પડાય માં, પડાય માં.
એમ કહું છું. મેં નથી કીધું કે તું આવું નામ પાડજે કે આમ કરજે. મેં તો એવું કીધું કે તારો દીકરો ખોડિયારના નામથી ઓળખાવા જોઈએ.
ખરું માં, ખરું.
મેલીઓ નામ તો પાડ્યું નથી કે મેલડીના નામથી ઓળખાય.
ના માં.
ખોડો નામ પાડ્યું છે એટલે ખોડિયારના નામથી ઓળખાય.
હા માં.
એટલે એના કીધે રહેજો, એની ભક્તિ કરજો, એના કીધે ચાલજો.
હા માં.
એ ઘણી રાજી છે અને રાજી રહેશે.
હા માં.
બસ તમે એને મળવા જજો તો એ તમને મળવા આવશે.
હા માં.
જો આટલી જ નાની વાત છે, કેટલી કે તમે એને મળવા જશો ને તો એ તમને મળવા આવશે.
હા માં.
તમે એના માટે રૂપિયાનું લઈને જશો ને તો 1 લાખનું લઈને આવશે.
હા માં.
તમે જેટલી એને માં ગણશો ને એટલી મમતા લઈને આવશે.
હા. હા માં.
હો,
હા માં, બીજું મારે એ જણાવવાનું હતું કે નવો ધંધો શરૂ કરીએ છીએ, તમારી કંપનીનું નામ તમે આપો માં. હા, નવું મશીન મૂકવાનું છે, નવો ધંધો શરૂ કરીએ છીએ.
હવે તો ટાઈમ ક્યાં નહીં રે, એ આવી શકો ટાઈમ રે. એટલે જ મેં તને કીધું તું કે તું નહીં આવવાની. અરે પહેલા એ લોકો મને એવું જ કહેતા હતા, સુરત વાળાને કહું, તું સુરતની જ છો ને? આ સુરત વાળા મને એવું જ કહેતા હતા.
હા માં.
પહેલા અહીં બેસતો હતો ને એક જણે મને એવું કહેતો હતો કે માતાજી મને ધંધો આપો. મેં ધંધો આલ્યો ને તારો ધંધાવાળો થઈ ગયો.
હા ખરું માં, ખરું.
એમ કહું છું.
હા માં.
એટલે ભૂલી ગયા તો શું થાય, પણ એમ કહું છું કે દિવસ આપણે એવું નહીં કહેતા અજવાળું થયું, અજવાળું થયું, હવાર થઈ.
હા.
એ હવાર જતી રહેશે ને પાછું અંધારું આવશે.
હા.
પાછો પ્રકાશની જરૂર પડશે, પાછો દીવો કરવો પડશે ને પાછું અજવાળું જોઈશે.
હા માં.
વાંધો નહીં, તમે તારા દુકાન લો, ધંધો નાખો, મશીન લગાવો, જે કરવો એ કરો, પણ આ તો દુનિયાનું કળિયુગ છે ને, એટલે મારે એટલું કહેવાનું થાય કે ઓળખો તો ઓળખાય.
હા માં.
અને સુરતવાળા છે એટલે વેપારી જ હોય ને.
હા.
અને મારો નિયમ છે કે બે આલ્યું છે ને મને લઈ જતા વાર લાગતી નથી લાગતી.
નથી.
મારી પાસે આયોજન જ એવું હોય, મેં આયોજન જ એવું કર્યું હોય કે પેલા 1 લાખ આલું, 10 કરોડ લઈને જતી રહું.
હા. હા.
આપું તો ખરી, આપું, આપવાનું તો પહેલા જ આપવાનું.
ખરું માં.
હું કઈ નહીં તો જે કઈ ધંધો પાણી જે કઈ નાખતા હોય
પ્લાસ્ટિકની મેન્યુફેક્ચરિંગ.
ભલે ખોડિયાર નામ રાખજો, ખોડિયાર.
ખૂબ આભારમાં તમારો.
આમાં મેલડી નામ ના રખાય. કેમ ના રખાય? કે લોકો ધંધો કરતા વિચાર કરે કે આનો ફાંદો કરીશું તો ઓલી મેલડી આવશે.
હા માં.
હા, એટલે મેલડી ના રખાય, નકર ધંધો જ ના થાય.
હા. હા.
નકર એવું કે મેલડી વાળા છે હો, જોજે આનો ફાંદો કરીને જશે પછી મેલડી આવશે, આ મેલડી વાળા છે લખ્યું જ છે.
હા. હા.